સૌથી પહેલા વાત, રાજકોટ નાનખટાઈમાં મૃત માખી નીકળી છે. નાનખટાઈના પેકિંગ સાથે માખી પણ પેક કરી નાખી. પાટીદાર ચોક નજીક દુકાનમાંથી આ નાનખટાઈ ખરીદાઈ હતી. બેકરી સંચાલકને રજૂઆત કરતા ઉડાઉ જવાબ આપ્યો હતો. ગ્રાહકે ફૂડ વિભાગમાં આ ફરિયાદ કરી છે. નાનખટાઈની સાથે માખી પણ પેક થઈ ગઈ. રાજકોટના પાટીદાર ચોક પાસે બેકરીની દુકાનમાંથી નાનખટાઈનું પેકિંગ ખરીદી ગ્રાહકે નાનખટાઈ ખાતા તેમાંથી માખી નીકળી છે. બેકરી સંચાલકે ઉડાઉ જવાબ આપતા ગ્રાહક દ્વારા ફૂડ વિભાગમાં ફરિયાદ હાથ ધરવામાં આવી છે. રાજકોટમાં નાનખટાઈમાંથી મૃત માખી મળી આવી. આ બાબતને લઈને દુકાનના ઓનર સાથે વાતચીત કરવામાં આવતા તેમણે પણ ઉડાઉ જવાબ આપ્યો, જેના કારણે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે ખરીદદાર દ્વારા.
આખો મામલો છે, આમાં બેકરીની આપણે લીધી અને આમાંથી જો થોડું થોડું ખાતા હતા, માખી નીકળી, અમે બદલાવા ગયા. મેં કીધું આવી રીતનું છે. એ કે એવું તો ચાલ્યા રાખે, કે ભૂલ થઈ ગઈ છે ને એવું બધું કહે. અને મેં કીધું અમે ફૂડ કાંઈ વાંધો નહીં, જાઓ.
શું કઈ જગ્યાએથી લીધી હતી? શું આઈટમ લીધી હતી?
નાન ખટાશ લીધી હતી.
કઈ જગ્યાએથી લીધી હતી?
પાટીદાર ચોક પાસેથી.
બેકરીમાંથી લીધી કે દુકાન?
બેકરીમાંથી.
તો એમનું શું કહેવાનું શું થાય છે?
એમનું કહેવાનું કાંઈ નથી, વાત કરી કે હવે તકેદારી રાખશું, કે ભૂલ થઈ ગઈ છે, ક્યારેક આવું કો એક્સિડન્ટ થઈ જાય એવું બધું બોલતા હતા.
હવે તમે શું કરવાના છો?
હવે કાંઈ નહીં, મેં એમને કીધું કે ફૂડ વિભાગમાં મેં જઈ કે કાંઈ વાંધો નહીં, તો જાઓ.